હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું બટેટાની પતરી. તો એના માટે આપણે આ બે બટેટા લીધા છે. થોડી આપણે લીલી ધાણા ભાજી સુધારી લીધી છે, મીઠું છે, આપણે લસણની પેસ્ટ બનાવી, આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, હિંગ ને જીરું જોશે, પાણી ને તેલ જોશે આપણે. તો આપણે પહેલાં બટેટાને સુધારી લેશું. બટેટાની પહેલાં છાલ ઉતારી લઈએ. તો આપણે બટેટાને સુધારી લેશું. હવે છાલ ઉતારી લીધી છે. આપણે આ રીતે પાતળી પાતળી ચીરું કરી લેશું. એકદમ પાતળી કરી લેવાની એટલે ફટાફટ આપણે પાકી જાય. આ રીતે આપણે બધા બટેટાની પતરી કરી લેશું. તો આપણે બધી બટેટાની પતરી આ રીતે સુધારી લીધી છે આપણે. તો હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા રાખી દઈશું. આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલને એકદમ સરસ ગરમ થવા દેશું. તો આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. અડધી ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. એક મોટી ચમચી આપણે લસણની પેસ્ટ છે એને આપણે એડ કરી દઈશું. લસણને બે મિનિટ થવા દેવું આપણે. લસણ આપણું થઈ જાય એટલે આપણે આ બટેટાની પતરી એડ કરી દઈશું એમાં. આપણે એને હળવા હાથે મિક્સ કરી લઈએ. ગેસ આપણે એકદમ મીડિયમ રાખવાનો છે. હવે આપણે એમાં હળદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ.
તો આપણે હળદર મીઠું મિક્સ કરીને આપણે આને ઢાંકીને પાંચથી છ મિનિટ માટે પાકવા દેશું. તો આપણે પાંચથી સાત મિનિટ થઈ છે અને આપણી પતરી એકદમ સરસ પાકી ગઈ છે. વચ્ચે વચ્ચે આપણે આને ખોલીને ચેક કરી લીધી હતી. તો હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરશું. આપણે દોઢ ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. થોડા આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને આને મિક્સ કરી લેશું. બે મિનિટ આને મસાલામાં પાકવા દેવું. તો આપણી પતરી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે આ રીતની એકદમ સરસ બની ગઈ છે. હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી લઈએ. થોડા આપણે ઉપરથી લીલા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણી બટેટાની પતરી. ગરમા ગરમ રોટલી સાથે આ એકદમ મસ્ત લાગે છે. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.